Laborious. Laborious શબ્દનો અર્થ થાય છે કપરું, શ્રમ સાધ્ય કે કઠિન. આને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Compilation of the dictionary is laborious work and requires patience. અર્થાત શબ્દકોશનું સંપાદન એ ખૂબ કઠિન અને ધીરજવાળું કામ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. If you keep away from laborious work, you will not progress in life. અર્થાત કઠિન કામથી ભાગશો તો જીવનમાં આગળ નહીં વધાય. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.